આપણે આમાં વિડિયો ઉતારીને શું ફાયદો સાહેબ? હાલો,
હા, એ સાચું.
આપણે અહીંયા કારણે એમને એટલો માલ વેચાઈ જાય તો
હા, ફરી ના પાડવી કસ્ટમરને. અત્યાર સુધીમાં કોઈ પણ ક્યાંય વિડીયોમાં કે ચેનલમાં ક્યાંય એમનો વિડીયો નહીં હોય, ક્યાંય સોશિયલ મીડિયામાં નહીં હોય.
ક્યાંય ક્યાંય ભાઈ ના જ પાડી દે, ના જ પાડી દે. નથી ભાઈ, રસ નથી.
સાચું ને અશ્વિનભાઈ?
અશ્વિનભાઈ ફોન કરીને
ફોન નંબર નથી ના.
નથી.
હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. હું છું અત્યારે ઉપલેટામાં અને અત્યારે આવી ગયો છું મસ્ત મજાની અશ્વિનભાઈની દાબેલી ખાવા.
અશ્વિનભાઈ
અહીંયા ખાલી ફક્ત દાબેલી જ મળે છે, બીજું કોઈ વસ્તુ મળતી નથી. ને સાંજના ટાઈમમાં આવે છે અને ખાલી દાબેલીનું સેલિંગ કરે છે, અને એ પણ ટેસ્ટી એકદમ, કે ઉપલેટામાં લગભગ કોઈ દાબેલી આવી નહીં મળતી હોય ક્યાંય. હવે જોઈએ, અને ચોખ્ખાઈ પણ એમની એવી છે. હવે અશ્વિનભાઈ આપણે વાત કરી. અશ્વિનભાઈ કેમ છો?
આગલા તો શું
મજામાં ને? તમારી મેં દાબેલીની વાત સાંભળી છે કે તમે ઉપલેટામાં તો ધૂમ મચાવો છો.
એક મિનિટ.
પણ કેટલા ટાઈમથી આપણે ચાલુ છે?
અગિયાર વર્ષ થયા,
અગિયાર વર્ષથી આ જ જગ્યા ઉપર.
અહીંયા પાંચ વર્ષ,
અહીંયા પાંચ વર્ષ.
પેલા ભાઈ હતા ભાઈ,
અહીંયા વધારે હતા ઓલા ગાંઠિયા બટેટા હે. તો અહીંયા ખાલી ફક્ત દાબેલી જ, બીજી કોઈ વસ્તુ નહીં. તમે ભાઈ મિત્રો જોવો, અત્યારે દુકાનની અંદર તમને કાંઈ સેટઅપ નહીં દેખાય, ખાલી બ્રેડ, મસાલો અને ચટણી અને ગરમા ગરમ શેકીને આપવામાં આવે છે અહીંયા દાબેલી. તો આજે દાબેલીની આપણી પ્રાઇસ શું છે અશ્વિનભાઈ?
પચીસ રૂપિયા
પચીસ રૂપિયા. અમારા અશ્વિનભાઈ એકદમ એના મોજીલા વ્યક્તિ છે ને, શાંતિથી કામ કરવાનું, કોઈ જાતની કોમ્પ્રોમાઇઝ નહીં આની અંદર. જો આમ નજીક આવો તો જો આ જામ છે, આ બટાટાનો મસાલો, આ ઉપરથી સિંગ, વરી પાછો મસાલો, વરી પાછો ઉપરથી જામ. પચીસ રૂપિયા પ્રાઇસ, શેકીને આપવાની, એ પણ સિંગતેલમાં. હા, કપાસિયા બટરમાં ખાવી તો
કપાસિયા આપણે વેચતા જ નથી.
દેશી મોજ જ કરાવી છે.
દેશી હાવ. આ જોવો, તેલે જોવો તમે, તાજું હો.
વાહ, તીખી ચટણી પણ અલગથી છે. અને ઘણા બધા લોકો ઉપલેટાના લોકો અહીંયા ટેસ્ટ માણવા આવે છે. ટાઈમ શું છે આપણે?
કાલે આવ્યો, કાલે આવું તો આજ કઈ કામનું નથી.
કાલે પણ વરસાદ એટલો હતો ને અહીંયા.
પાંચ થી નવ.
આપડે
વરસાદમાં પલળતા જ ખવડાવે.
હે
હા,
અરે ગમે વરસાદ હોય તો ઊભા હોય.
હા, dabeli lover તો ઘણા બધા છો અહીંયા પણ.
અરે ભાઈ, એને હજી ભાઈ વડાપાવ લવર એ છે, પણ એને બંધ કરી દીધા અશ્વિનભાઈએ.
ક્યાં છે ભાઈ? તો પેલા ક્યાં હતું ભાઈ વધારે? અશ્વિનભાઈ મોજે મોજ છો, પણ
એને ક્યાં કઈ ઘટે જ છે.
ઘટે તો હું ઘટે, જિંદગી ઘટે.
આપને સાહેબ આવી કોઈ વસ્તુમાં ઇન્ટરેસ્ટ જ નથી.
ભાઈ ભાઈ
આ તો હજી ચોખ્ખી વાત ને, હજી મારી સામે હોય તો હજી ચોખ્ખી વાત કરે.
જાહેરાત કરાવી જોઈએ
હા, બાકી આ ચોખ્ખી વાત ના કરે.
ભાઈ. એમ નહીં, ઉપલેટાના લોકોને તો ખબર પડે ને, બીજા કદાચ ઘણા બધા
અરે ખબર જ છે.
હવે આમાં ખાવા વાળા હોય, આપણે પટી જાય તો કોઈ વાં કારણે ઠાઠડી ઉપાડવાય નથી આવતું સાહેબ.
તો ખાય છે.
હા, ડાયરો જાયમો.
ભાઈ ભાઈ એ વાત સાચી કરી હો તમે, એ સો ટકાની વાત છે.
અને પછી એ ન્યા કારણે ન્યા કારણે ઓલો હરખતું હોય ને ત્યાં સુધી રામ રામ કરે.
ઠાઠડી બાકી ખાવત બધા આવે, ઠાઠડીએ કોઈ નથી આવતું.
હા,
સાંભળો ને બધા, મોજ વાળી વાત છે ભાઈ.
જા ભાઈ જ કીધું તું વિડીયો નું, જા ભાઈ જ કીધું
હા, જા ભાઈ બ્રેડ લઈને આવ્યા.
એ ભાઈ કરોડપતિ, ભાઈ કરોડપતિ છે.
તું ને તમે.
એ કરોડપતિ છે, એનું મન થાય તો આવે,
જા જો જી,
હા, હું રોડપતિ છું.
બાકી ઈ ના આવે.
જો અત્યારે બ્રેડ ના આવી ગયા છે ભાઈ પાઉચ. અને કેટલી સેલિંગ કેટલી કરો અશ્વિનભાઈ રોજની?
તાજે તાજે હો.
આ ભાઈને પૂછી જવો કેટલી સેલિંગ કરું.
કેટલી કરે ભાઈ સેલિંગ રોજનું?
પચાસ સાઠ દાબેલી વેચવાની બસ.
સંતોષ, સંતોષી માણસ,
રોજ પંદર વીસ પેકેટ પાઉના. હા, એકદમ સંતોષ.
જવા દો બસ. હવે
એ કે થાવું હોય તો થાય, નકર કઈ નહીં, કે આપણને કઈ ઘટતું નથી કે એમ કે.
ઘટે તો કાંઈ નહીં,
જિંદગી ઘટે.
હા, આપણને એ કે.
આ લ્યો, આ આમાંથી આઠ પેકેટ ના લઈ લ્યો.
રોકડો જોઈ વડો ભાઈ.
રોકડું જ ભાઈ.
આવ્યું નથી ને ગયા નથી. હવે અમને દાબેલી ખવડાવો તમારી સ્પેશિયલ.
ચાર.
ચોખાઈ એટલી હે ભાઈ, માખી બાકી કાંઈ તમને ક્યાંય જોવા નહીં મળે કચરો.
જોઈ લ્યો, બાકી કે ક્યાંય નહીં આમ
સાચી વાત ને ભાઈ? તમારે કેટલી પાર્સલ છે? બે પાર્સલ.
સિંગ જોઈ છે અશ્વિનભાઈ? સિંગ હા લ્યો, આ પડી. કેટલી લીધી? આઠ.
એક આપી દો.
જમા રાખો એમ.
હા, એમ ફોટો દુકાન નહીં.
છે ને અમારા મિત્ર ઘટે કઈ અમારા મિત્રોમાં?
અશ્વિનભાઈ પણ હે ને કાંઈ નો ઘટે,
તો પછી
ઉપલેટામાં કઈ ઘટે એવું જ નથી લાગતું.
આ શું કહેવાય, આપણું ઉપલેટાનું ઘરેણું છે ને, ઉપલેટાનું ઘરેણું છે ભાઈ.
ઘરેણું છે, હા, ઉપલેટાના ઘરેણા છે. દાબેલી ઘણી બધી જગ્યાએ હશે પણ અશ્વિનભાઈ જેવી નહીં.
હસીન જેવી જેવી નહીં. હા, એનો મૂડ હોય તો નાય પાડી દે.
કાંઈ નહીં ભાઈ, તો ચોખ્ખી વાત ન કરી, ઠાઠડીએ કોઈ
હા, વાર લાગશે.
હા હા, ના પાડી દે કે ભાઈ નથી.
નથી આવતું.
બંધ કર દો, ઉભો રહે, દુકાન બંધ કર દો.
હા હા, જો હું કે હું છે ભાઈ. હા જોજે,
એમને અહીંયા ઇન્ટરેસ્ટ જ નથી આ વિડીયો વિડીયો ને એવું કાંઈ નહીં.
વિડીયોમાં કઈ રસ નથી.
કઉ તો હું કાલ આવું તું, આજ નકામું હે.
મોજીલા વ્યક્તિ છે,
મોજીલા છે,
મન મોજી કહેવાય ને, જે મન મોજી,
મન મોજી,
સંતોષી જીવન.
સંતોષી જીવન.
આમ તો
હા, મસાલો પણ યુનિક છે આખો.
એ કઈ ઘટે નહીં ભાઈ.
તીખી ખાવી હોય તો એના માટે અલગથી ચટણી રાખી છે.
બાપુ તમે તો કયો કે એની માને વિડિયા બનાવો. આ ભાઈ કારીગર છે.
હે
હા,
પેલા તમારો જ વિડીયો, પેલા એને અશ્વિનભાઈ નો જ વિડિયો ઉતારવો આપણે.
એ ભાઈ એ ભાઈ એ ભાઈ વડાપાવના કારીગર છે.
આવે જો એને વડાપાવ બંધ કરી દીધા ને આને, તો પછી આ જો દાબેલી શેકાઈ છે રાજભા.
સુગંધ જ આવે એવી પણ
મેગી ખાધી તોય દાબેલી ખાઓ
આવી જ પડે ને. અશ્વિન એનો પ્રેમ છે.
ભાઈ. ભાઈ
મેં તો હું તો બે ત્રણ વાર ખાઈ ગયો પણ વિડીયો નથી ઉતાર્યો, પણ આજે એમ થયું કે વિડીયો ઉતારવો જ પડશે, કારણ કે આ ભાવના ઉપલેટાનું ઘરેણું છે.
ઉતારો, ઘરેણું છે ભાઈ.
હા, જો દાબેલી ખાઈ ગઈ છે એને તો ખબર છે કે દાબેલી અહીંયા કેવી મળે.
રાહ જોવી પડે રાજભા, ક્યારેક તો નાઈ પાડી દે
હા, કાલે વરસાદ એટલો હતો ઉપલેટાની અંદર, અહીંયા લાઈનો લઈ ગઈ હતી.
તોય ઉભા થા લાઈન હોય છે,
આજે કંઈક નિરાશ છે, પાર્સલ એટલા જતા હોય, ચાલીસ પચાસ દાબેલી વેચવાની પૂરું.
મોજ કરવાની. હે
આ એલ્યુમિનિયમ ફોલમાં ભાઈ એક જ વેચે છે ખાલી.
અશ્વિનભાઈ ને એમ તો શોખીન છે ભાઈ, એમાં કઈ કેવું ન પડે.
હા, પાર્સલ ને વીઆઈપી પાર્સલ
અને કેરીની સિઝનમાં મસાલામાં કેરી નાખીને આપે કટકા.
હે, એટલે season wise dabeli.
અરે હા, તમે Season wise dabeli એ કેરીના કટકા નાખેલી ખાઈ જાવ ને મોજ આવી જાય.
હા,
હા જો, અને માત્ર પચીસ રૂપિયા જો રાજભા,
પચીસમાં પાર્સલ. હો,
પચીસમાં સિલ્વર ફાઇલમાં પાર્સલ.
હલો ટેસ્ટિંગ કરીએ.
હાજી હા, આ તો પાર્સલ છે ભાઈ, પેલા હવે આપણી બનશે,
અમારે ક્યારે બનાવે અશ્વિનભાઈ? કઈ નક્કી નહીં, જવાનું ના આવે પણ એના પાર્સલ કેમ થયું? પણ
એમાં કાંઈ એને કાંઈ ઘટે નહીં ભાઈ.
પેકિંગ વાળું હે, એમેઝોનમાં પેકિંગ થતું એવી રીતના.
એમેઝોનનું પેકિંગ.
એમેઝોન વાળા પાર્ટી રૂપિયા ભેગા કરે, આપણે નથી કરતા એટલો ફેર.
હાજરી જવાબ ભાઈ, હાજરી જવાબ. આ જો
પ્યોર ચટણી હો, ખજૂર આંબલી છે કઈ છે?
એકાય આંબલી નહીં.
ગોળ આંબલી
સોસ,
તરબૂચ તરબૂચ
હે,
તરબૂચ સોસ,
તરબૂચ,
તરબૂચ, તરબૂચ વાળી દાબેલી ચટણી
ચટણી.
આમાં આંબલી પોહાય સાહેબ.
નો પોહાય.
એમ નહીં,
પચીસ રૂપિયાની દાબેલીમાં.
અશ્વિનભાઈ જેવા માણસ તમને નહીં મળ્યા હોય ભાઈ અત્યાર સુધીમાં.
ના ભાઈ ના, ખરેખર
આટલા વર્ષોથી વિડીયો ઉતારો છો, બરોબર છે,
મારે વિડીયો ઉતારતા લગભગ આઠ વર્ષ થયા.
આવો માણસ નહીં મળ્યા હોય ભાઈ.
આ મોજીલા વ્યક્તિ છે ભાઈ, આમ તો નથી કહેવાતું ઉપલેટાના ઘરેણા છે.
અત્યાર સુધીમાં કોઈ પણ ક્યાંય વિડીયોમાં કે ચેનલમાં ક્યાંય એમનો વિડીયો નહીં હોય, ક્યાંય સોશિયલ મીડિયામાં નહીં હોય.
ક્યાંય ક્યાંય કોઈ ના જ પાડી દે, ના જ પાડી દે, નથી ભાઈ રસ નથી,
સાચું ને અશ્વિનભાઈ? એમને ઇન્ટરેસ્ટ
અમારે કેટલાય આવે અહીંયા ભાઈ કે
ના પાડી દે.
મને તો ખબર છે ભાઈ, હું બે ત્રણ વાર પાછો ગયો છું, પણ આજે આજે અમારી મોજ હતી ને અશ્વિનભાઈની મોજ હતી. અશ્વિનભાઈ કે વાંધો નહીં ઉતારો ને હવે. હા
આવીને તારે
હા હા એક જ એક જ એક જ અમે ખાઈ ખાઈને આવ્યા.
ના એક જ બનાવજે, એક જ એક જ. આ તો શું છે રાજભા, આપણા મિત્રનો પ્રેમ છે એટલે આ પડી, નકર હે ને આ ન પડે ભાઈ આ ઘડીકમાં.
હા
આપણે આમાં વિડિયા ઉતારીને શું ફાયદો થાય ભાલો?
હા એ સાચું.
આપણે અહીંયા કારણે એમને એટલો માલ વેચાઈ જાય તો
હા વળી ના પાડવી કસ્ટમરને નથી.
પણ આપણે ક્યાં દાબેલી વેચીએ છે, આપણે તો ખાલી બતાડવું છે ઉપલેટા ઘરેણું આપણું. અશ્વિનભાઈ ઘરેણા.
બહારથી જો કોઈ આવતા હોય ને, પેલા મારી વાત સાંભળો, આ બાજુ બહારથી કોઈ આવતા હોય રાજકોટ, અમદાવાદ, ઉપલેટા વિઝિટ કરવા માટે આવો.
હા
બાકી અહીંયા કોઈ અશ્વિનભાઈના નંબર નથી, નથી કઈ.
નથી. હા જો રેકડીમાં બતાવી દઉં બધાને, બરોબર ને?
સાંજના ટાઈમમાં આવે છે. હા
કાંઈ કાંઈ છે નહીં, ખાલી બાલાજી નામ લખ્યું છે અને દાબેલી લખ્યું છે, બાલાજી ફાસ્ટફૂડ ને દાબેલી ને અશ્વિનભાઈ.
ફક્ત દાબેલીનું સેલિંગ સાંજે આવે છે, સંતોષી જીવન છે, બસ એન્જોય.
જા દાબેલી
થઈ ગઈ આપણી દાબેલી તૈયાર. હવે દાબેલીનું ટેસ્ટિંગ આપણે કરીએ.
મેન તો એની આ છે જો રાજભા, આ સ્પેશિયલ તીખી તમારી ચટણી, આ સ્પેશિયલ
ચટણી એ કઈ ફૂટી ના ને
મરચી
મરચા, મરચી મરચી પ્યોર મરચી.
મરચી બે ફાટિયા કરીને એટલે મારે પૂરબભાઈ હાલશે.
તમારે આ તમારે જ ખાવાની છે ભાઈ, આખે આખી.
અશ્વિનભાઈ ભાઈ જો ચટણી નાખી દીધી છે તીખી,
જો મેન હે ને આ ચટણી છે એની તીખી તીખી નાખો, તમને તીખી જ મજા આવશે. વધારે લઈ લ્યો તીખી.
દિલથી ખવડાવવાનું. જો
તીખાને શોખીન છો અશ્વિનિયા, ગમે એટલું તીખું ખાઈ જાય.
જો છે ને કચ્છી કચ્છી
કચ્છી કચ્છી
dabeli lover હોય ને, મેં અત્યાર સુધી ઉપલેટામાં દાબેલી નથી ખાધી, પણ અશ્વિનભાઈ એક જ સેલિંગ કરે છે, મને ખબર છે ત્યાં સુધી. એક નંબર મળતી હોય છે, પણ હજી સુધી આપણે દાબેલીનો વિડીયો શૂટ નથી કર્યો ક્યાંય.
મળે છે દાબેલી. આવો ખાધી નથી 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 કર્યો. હવે એક હે ને આ ખાલી તીખી ટેસ્ટ કરો,
ગ્રીન ચટણી તીખી. તમરા દાદા તમરા ગરમી ચડી ગઈ જો,
કેમિકલ વગરની હો, કેમિકલ વગરની,
ગરમી ચડાવી દીધી.
લવિંગિયું મરચું વાપરીને નેચરલ લવિંગિયું મરચું. ઓલો નથી આપતા સુરતી દાબે ઓલામાં વડાપાવમાં લવિંગિયું મરચું.
આજે જગ્યા નથી તો પણ દાબેલી એના હાલી જાય.
હમ
તમે જ્યારે પણ ઉપલેટા આવો ત્યારે દાબેલીનો ટેસ્ટ કરવાનું ભૂલતા નહીં.
અશ્વિનભાઈને ફોન કરીને.
ફોન નંબર નથી.
નથી અહીં આવી જવાનું.
ના,
લોકેશન કયું છે?
પોસ્ટ ઓફિસ પાસે ઉપલેટા
આપણે ઓલો વિડીયો નતો ઉતાર્યો વાહ, બીજો લીક બીજા ઉપર છે અને એને એક્ઝેક્ટ સામે સાંજના ટાઈમમાં.
ફિજોલી પીઝા સાંજના ટાઈમમાં આવે છે. દાબેલીનો ટેસ્ટ મારજો. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.